હાલો વિદ્યાર્થી મિત્રો, એક એક્ઝામના ન્યૂઝમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે NEET UG પરીક્ષાની તારીખ છે એ જાહેરાત થઈ ગઈ છે. એડમિટ કાર્ડ કયા દિવસે નીકળશે અને તમે ચેક કરી શકશો. અહીંથી પરીક્ષા તપાસો, એટલે જે પરીક્ષાના જે તારીખ છે એ પણ તમે અહીંથી ચેક કરી શકશો મિત્રો. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે આ વિડીયોમાં NEET વિશે જે એક્ઝામ છે ક્યાંથી શરૂ થાય છે એ બધી ડિસ્કસ કરવાના છે મિત્રો. આપણે આ વિડીયોમાં વિડીયો ઠેઠ સુધી નિહાળો તો તમને પૂરી માહિતી અહીંથી મળી રહેશે. તો NEET UG એક્ઝામની ડેટ છે ફિક્સ. NEET UG પરીક્ષા માટે જે જાહેરાત કરી છે મિત્રો, ટાઈમ ટેબલ કયા તારીખથી જે એક્ઝામ છે એ શરૂ થવાની છે મિત્રો, એ પણ આપણે અહીંયા વાત કરવાના છે. વાત કરીએ તો આપણે જે NEET UG પરીક્ષા કોઈપણ બદલાવ કરવામાં આવેલો નથી, બરાબર. જે તારીખ 5 મેના રોજ છે આ એક્ઝામ છે મિત્રો લેવામાં આવશે. વાર રવિવાર છે, કારણ કે પરીક્ષામાં બદલાવાના કારણે ચૂંટણી પછી રાખવામાં આવેલી અથવા તો તે પહેલાં આયોજિત આવશે, આયોજન થશે મિત્રો. એટલે ફિક્સ ડેટ આપણને અહીંયા આપી દીધી છે, 5 મે છે એક્ઝામ ડેટ આવી ગઈ છે. અને 24 લાખથી વધારે રજિસ્ટ્રેશન થયા છે મિત્રો. તો 24 લાખ ઉમેદવાર વ્યક્તિઓ છે, વિદ્યાર્થીઓ તે ફોર્મ ભરશે. એક મહિના કરતાં ઓછો સમય બાકી રહ્યો છે મિત્રો. અભ્યાસમાં જરૂરી જે NEET exam માટે તૈયારી કરતા વિદ્યાર્થી માટે હવે ટૂંક સમય જ રહ્યો છે, એટલે તાત્કાલિક તૈયારી શરૂ રાખજો મિત્રો. કેલેન્ડરની વાત કરી દઈએ તારીખ, તો સમય છે 2થી સાડા સોરી 5:20 સુધી રહેશે અને 3 કલાક અને 20 મિનિટનો ટાઈમ રહેશે મિત્રો. અને એડમિટ કાર્ડ છે એ ટૂંક સમયમાં છે એ ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે મિત્રો, એટલે એ કોઈ મિત્રોનો ડાઉટ ના રહે એના માટે છે આપણે. અને જો આ પરીક્ષામાં ટાઈમ આપણે આગળ વાત કરીએ એમ ટાઈમ તો છે 3 કલાક અને 20 મિનિટનો ટાઈમ રહેશે મિત્રો. આમાં માઇનસ પદ્ધતિ હોય છે મિત્રો. અને NEET પરીક્ષામાં તારીખ ચેક કરવી હોય મિત્રો તો નીટની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જઈ મિત્રો અને તમે સરળતાપૂર્વક છે એ તારીખ ચેક કરી શકો છો. તારીખ તો બધાને માહિતી બધાને ખબર પડી ગઈ છે. તો 5 મે રવિવારના રોજ છે એક્ઝામ છે અને 2 વાગ્યાનો ટાઈમ છે મિત્રો. ને સેન્ટર પર 2 વાગ્યા પહેલાં સેન્ટર પર તમારા મિત્રો હાજર થઈ જવાનું રહેશે, મતલબમાં એક અડધી કલાકની વાર હોય પહેલાં, કારણ કે વાહનના પ્રોબ્લેમના કારણે તમે ટ્રાફિકમાં ન ફસો એના માટે છે. કારણ કે દોડાદોડી થાય ભાઈ તમારો જે કોમ્પિટિશન હોય એમાં પણ તમારું મગજ કામ ન કરે, એટલે એક પેપર પણ સારું ન જાય મિત્રો. આ રીતના આપણો વિડીયો હતો. જો વિડીયો તમને સારો લાગ્યો મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આપણે પાછા મળીએ, ત્યાં સુધી આપણે લઈએ રજા મિત્રો.